ઝિમ્બાબ્વેના ભૂતપૂર્વ ક્રિકેટર ગાય વ્હીટલને દીપડાએ હુમલો કરતા ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. તો વ્હીટલ પર આ હુમલો ઝિમ્બાબ્વેની બફેલો રેન્જમાં થવા પામ્યો હતો, જ્યાંથી તેમને ફ્લાઇટ દ્વારા હરારે લઈ જવામાં આવ્યા હતા અને હરારેમાં તેમની ઇમરજન્સી સર્જરી કરવામાં આવી હતી. વ્હીટલની પત્ની એના સ્ટુકસે વ્હીટલે ગત સોમવારે સોશિયલ મીડિયા દ્વારા આ માહિતી આપી હતી. સ્ટુકસે ગાય વ્હીટલનો ફોટો પોસ્ટ કર્યો અને તેની સારવાર કરનાર મેડિકલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્ટુકસે એ પણ અહેવાલ આપ્યો હતો કે હુમલા દરમિયાન વ્હીટલનું લોહી વહી ગયું હતું. તો એક મીડિયા રિપોર્ટ અનુસાર ગાય વ્હીટલ ટ્રેકિંગ પર હતા ત્યારે તેમના પર દીપડાએ હુમલો કર્યો હતો. તો લોહીથી લથપથ ગાય વ્હીટલનો ફોટો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. ગાય વ્હીટલે વર્ષ ઓગણીસો ત્રાણુંમાં ઝિમ્બાબ્વે માટે ડેબ્યુ કર્યું હતું. છેલ્લી આંતરરાષ્ટ્રીય વર્ષ બે હજાર ત્રણમાં રમી હતી. આ ખેલાડી ઝિમ્બાબ્વે તરફથી છેતાલીસ ટેસ્ટ અને એકસો ને સુડતાલીસ વનડે રમ્યો હતો. ટેસ્ટ ફોર્મેટમાં ગાય વ્હીટલના નામે બેવડી સદી છે. આ બેટર ટેસ્ટ ફોર્મેટમાં બે હજાર બસો ને સાત રન બનાવ્યા છે, જ્યારે ઓડીઆઈમાં બે હજાર સાતસો ને પાંચ રન નોંધાયેલા છે. તો વ્હીટલના નામે ટેસ્ટમાં ચાર સદી પણ બોલાઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.